નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે મુંડા વિશે, જે અત્યારે ખેડૂતોને, બધા ખેડૂતોને લગભગ આ જ પ્રશ્ન છે કે મુંડાનો. આપણે ઘણા વિડીયોની અંદર કોમેન્ટો આવે છે કે મુંડામાં શું કરવું, મુંડા આવી ગયા છે. જે કેમિકલવાળી જે ફર્ટિલાઇઝર જે દવા હોય એનો ઉપયોગ કર્યો હતો જ્યારે બિયારણમાં, તો એને મુંડા આવ્યા છે. ઓર્ગેનિક તો અલગ વાત છે, પણ જે કેમિકલવાળું હતું એમાંય મુંડા આવ્યા છે. ને એનો કઈ રીતના આપણે આ મુંડા છે એનો નાશ કરવો, એટલે ખાસ આખો વિડીયો જોજો, એના માટેનો જ આ વિડીયો છે. પણ અત્યારે લગભગ એને મુંડા આવ્યા છે એટલે છેતરાજો નહીં જે ખેડૂત, કે આપણે જે ખાસ કરીને જે ઓલા આવે છે બેક્ટેરિયા, એમાં ઘણી પ્રકારના બેક્ટેરિયા આવે છે કે અલગ અલગ બેક્ટેરિયા. એમાં જો તમે બેક્ટેરિયાનો ઉપયોગ કરો તો ખાસ જે ભરોસાવાળી કંપની કે હોય એનો જ ઉપયોગ કરજો. કોઈ કંપનીનું નામ નથી લેતો, પણ જે ભરોસાવાળી કંપની હોય ખાસ કે એના ઉપર જ ઉપયોગ કરજો, નકર તમારે બેક્ટેરિયાનું રિઝલ્ટ કદાચ ના આવે ને તો તમારે 10-15 દી તો પાછા જાય, એટલે 10-15 દીમાં તો લગભગ મુંડા ખેતર ખાલી કરી નાખે છે. જે કદાચ તમે મુંડા હશે ને ખબર હશે કે છોટું ઉપાડો તો જે છોટું હોય એમાં ચોટીને આવે છે ઘણી જગ્યાએ મુંડા, અને ખોદો તો તરત નીકળે મુંડા. તો ખાસ આપણે જે ઓર્ગેનિક દવા જ બનાવી હતી મુંડાની, અને એમાં સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે. બેક્ટેરિયામાં રિઝલ્ટ મળે છે, પણ જો સારી કંપનીના આવે બેક્ટેરિયા, જે તમારે ચેક કરી લેવાનું અથવા કોઈની સલાહ લઈ લેવાની કે કઈ કંપનીના સારા બેક્ટેરિયા આવે છે. જે બેક્ટેરિયા સારા આવતા હોય એનો ઉપયોગ કરો તો એમાંય રિઝલ્ટ મળશે. પણ આપણે જે ઘરે જ બનાવી હતી જે એક દવા, આગળ આપણે વિડીયો મૂક્યો છે અને એમાં ઘણા ઘણા લોકોએ એ વિડીયો જોયો છે અને ઘણા લોકોએ એનો ઉપયોગ કર્યો ને એને પણ રિઝલ્ટ મળ્યું છે. એ કોમેન્ટની અંદર ઘણા લોકોએ કીધું કે અમે આને પહેલાં ઉપયોગ કરતા હતા આ દવાનો, અને આનો કર્યા પછી અમને રિઝલ્ટે મળ્યું છે અને અત્યારે કરીએ છીએ. તો એ વિડીયો છે, એ જે આ વિડીયો પૂરો થાય એની બાજુમાં રાખીએ એટલે તમે એ વિડીયો જોઈ લેજો. તો ખાસ વાત એ કરવાની કે તમે જે આપણે કોઈ પણ કંપનીના બેક્ટેરિયા લ્યો તો એમાં ખાસ ધ્યાન રાખજો. અને જે મિત્રો આપણે અત્યારે જે કેમિકલવાળી જે પેસ્ટિસાઇડની જે ખેતી કરતા હશે, પણ એને રિઝલ્ટ નથી મળ્યું કે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે તો પણ એને મુંડા ના આવે એવું બન્યું નથી, અને મુંડા આવે જ. ઘણી જગ્યાએ વધારે હોય ને પછી કોઈ વાહન છે જે ટ્રેક્ટર અથવા કોઈ બેરલ કે એવું ફેરવી અને મુંડા મારે છે, એમાંય રિઝલ્ટ આવે છે. કેમ કે જે જગ્યા હોય એ કઠણ થઈ જાય છે એટલે મુંડો આગળ જતો નથી, અને કોઈ ટાયર નીચે આવી જાય તો કોઈક મુંડો મરે, પણ જે પાટલાની અંદર કે હોય સાઈડમાં રહી જાય એ મુંડો મરતો નથી. પણ જે આપણે આગળ વાત કરી કે ઓર્ગેનિક દવા ઘરે જ બનાવી હતી ને એનાથી સારું એવું રિઝલ્ટ મળે છે, પણ એને કઈ રીતના બનાવવાની તો તમને હું ટૂંકમાં કહી દઉં છું કે જે આપણે ઓલો થોર કહેવામાં આવે છે, જે કાંટાળો થોર, જેને કટારો કહેવામાં આવે છે, એ કટાળો થોર એ લેવાનો અને જે કાંટાળો થોર અને પાણી અથવા ડીકમ્પોઝર, આ બે વસ્તુને મિશ્રણ કરી અને 10 દિવસ રહેવા દેવાની, પછી આ દવા તૈયાર થાય છે. જો કોઈ ભાઈને કોક કોક મુંડા આવતા હોય અને વધારે ના હોય તો એ અત્યારેથી આ દવા બનાવી લે એટલે 10 દિવસની અંદર દવા બની જાય, પછી આનો ઉપયોગ કરે એટલે જો મુંડા હશે તો મરી જશે, એમાં સારું એવું રિઝલ્ટ મળે છે. તો આનો ઉપયોગ કરજો. અને મિત્રો, આપણે તો અત્યારે જેમ બને એમ ઓર્ગેનિક ખેતી કરીએ તો એમાં સારો ફાયદો થાય કે જો આવી પરિસ્થિતિ આવે ત્યારે જે આપણે ઓર્ગેનિક દવા હોય એ સારું કામ કરે છે. પણ જેમ કે આજ નહીં તો કાલ 5, 5, 10 વર્ષ પછી બધાને ઓર્ગેનિક ખેતી ઉપર તો આવવું જ જોશે, એના સિવાય કોઈ આધાર નથી. ગમે એવી તમે દવા છાંટશો પણ કોઈ કામ કરશે જ નહીં દવા. કેમ કે અત્યારે જે આપણે આ કેમિકલવાળી જે દવાઓ આવે છે કોઈ પણ, એ એમ કહે કે મુંડા હોય એ આવતા નથી 4 મહિનાની, તો એમાંય મુંડા આવી જ ગયા. એટલે જેમ બને એમ પછી કદાચ તમે જે આ કેમિકલવાળી ઈયળની છાંટશો તો એનાથી સ્પ્રે થશે, બાકી કોઈ જાતનું રિઝલ્ટ નહીં આવે. પણ આપણે ઓર્ગેનિક ખેતી તરફ જ જેમ બને એમ આવીએ અને બધાને કહીએ કે ઓર્ગેનિક ખેતી કરો, તો ખાસ એના માટેનો જ વીડિયો હતો. ને જે વીડિયો કીધો કે આ રીતના મુંડા ભગાડવાનું જે છે કે કટારા, જે આપણે કાંટાળો થોડ કહીએ છીએ, જે વીડિયો આ બાજુમાં છે એને ટચ કરીને જોઈ લ્યો એટલે એમાં સંપૂર્ણ માહિતી મળી જશે તમને કઈ રીતના દવા બનાવવાની. તો ખાસ એના માટેનો જ વીડિયો હતો. અને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ પણ કામ હોય અથવા જે પ્રશ્ન હોય તો આપણી જે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.